ামগর <hatten> <sp> <primer>, <metalematiker meravik> કિને તો ભાઈ સદમ એકસતા મેં ટેન્ડલ હે ભાઈ આ ઉકે દે કે દે કે દે કે દે કે દે હિમાંમ કે દે સલાયા એ મુસ્તક હે ઓય કે દે કે દે કે દે ઉફ ઓય કે દે સલા કે દે અર એક તો નાર દે ઓર દે ભાઈ અર દે અર દે અર દે ઓય મુસ્તક એ મુસ્તક

अरे जे बेटा किंजीना दाला किंजीना दा या ओ इस्ता गे इस्ता गे लेबा अरे गंडा गंडो जे बेटा मार्केटातून किन्नन जी शिरा इस्ता गे अरे बडे साला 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 भूमिया नुगे दत्त पण ओ बडा दा किंगटून दे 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 गेल्जिदे गेल्जिदे जेंगा तुपसी रे जेंजी दे इत्ता શિકર અરે અરે એ શકેલ અરે અરે એ શકેલ કડા કરડક તુ શિકર નો મત કરી તુ લઈ છે બડા ભાઈ 2000 ડોલર દે ભાઈ ઓ અનુર સુજો હંચે એ યે એ ખારો હંદી સુ ટીઆડી ઓરેસ રે ઓ બડા રીસ્ટ ઓ શકેલ એ બડા